તો રાજસ્થાનના લોકસભાના ઉમેદવાર એવા રવિન્દ્રસિંહ ભાટી સુરત ખાતે પહોંચ્યા હતા, ત્યારે રવિન્દ્રસિંહ ભાટીની ફેન ફોલોઈંગ જોઈ હાજર તમામ લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. રવિન્દ્રસિંહ ભાટીને જોવા માટે આશરે 10,000થી વધુની ભીડ ઉમટી પડી હતી.
રાજસ્થાન લોકસભામાં અપક્ષ તરીકે ઉમેદવારી કરી રહેલા રવિન્દ્ર ભાટીએ સુરતમાં જનસભાને સંબોધન કર્યું હતું. રવિન્દ્રસિંહ ભાટીએ તેમના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે બાડમેર, જેસલમેર અને બાલોતરા લોકસભાની ચૂંટણી હું નથી લડી રહ્યો, પરંતુ ત્યાંના તમામ લોકો લડી રહ્યા છે. રવિન્દ્ર ભાટીએ જણાવ્યું હતું કે જ્યાં કોઈ રાજનેતા કે સ્ટાર પ્રચારક ફરકતા નહોતા, પરંતુ જ્યારથી મેં ચૂંટણી લડવાનું નક્કી કર્યું છે, આવી લોકસભાથી તમામ પાર્ટીના મોટા મોટા નેતાઓની સ્ટાર પ્રચારકો અહીં આવી રહ્યા છે. પરંતુ તમને એક વાત જણાવી દઉં કે આ લોકો ફક્ત 26 તારીખ સુધી તમારા વચ્ચે આવશે, તમને મળશે અને ત્યારબાદ તમે તેને ફોન કરશો તો તેઓ ફોન નહીં ઉપાડતા અને ક્યાંક નંબર પણ બંધ આવશે. તો તમારો રવિન્દ્ર ભાટી તમારી વચ્ચે રહેશે. આ પ્રકારનું વક્તવ્ય તેમને રાજસ્થાન સમાજના લોકો વચ્ચે આપ્યું હતું. તો ક્યાંક ને ક્યાંક રવિન્દ્ર ભાટીને જોવા અને સમર્થકોની સંખ્યા માનવામાં આવે તો આશરે 10,000થી વધુ લોકો ત્યાં હાજર રહ્યા હતા. અને જ્યારે આટલી મોટી જનમેદની નહીં એક નાના એવા ગ્રાઉન્ડ પર ભેગી થઈ તો સ્થાનિક પોલીસની સાથે સાથે બ્રાન્ચોની ટીમ પણ વ્યવસ્થાના ભાગરૂપે ખડકી દેવાઈ હતી.